વાઘોડિયા નગરપાલિકામાં સિવિક કોમ્પ્યુટર સેન્ટરનું ઉદઘાટન. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની સો જન્મ જયંતિએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાતની ચોત્રીસ નગરપાલિકામાં સિવિક સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે વાઘોડિયા નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદઘાટન કરી લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે ડોર ટુ ડોર કચરા કલેક્શન ટ્રેક્ટર ટ્રોલીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. નગરપાલિકા સિવિક સેન્ટર વર્ચ્યુઅલ ઉદઘાટનમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે સાથે મોટા પાઠક ફળિયાના આરસીસી રોડનું ખાતમુહૂર્ત પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું.
આજે આપણા દેશના પૂર્વ વડાપ્રધાન માન્ય અટલ બિહારી વાજપેયીજીના સોમી જન્મજયંતિ નિમિત્તે આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુશાસનના દિવસે વાઘોડિયાના નગરજનોને સુશાસન વ્યવસ્થા સારી રીતે મળી રહે એ માટે આજે વાઘોડિયા નગરપાલિકાની અંદર સુશાસન જનસેવા કેન્દ્રનો આજે આરંભ કરવામાં આવ્યો. આ આરંભની અંદર પાંચ વર્ષ માટે જે કંઈ ખર્ચ થશે બે કરોડ રૂપિયા જેટલો, એ તમામે તમામ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર આ નિભાવણી ખર્ચ ભોગવવાની છે. સાથે સાથે વાઘોડિયાને જે કંઈ મેં વચનો આપ્યા હતા કે વાઘોડિયા નગરપાલિકા બનશે, એટલે આપણા ગુજરાતના મૃદુ અને મુખ્યમ મક્કમ મુખ્યમંત્રીએ વાઘોડિયાને ટૂંક સમયમાં નગરપાલિકા પણ આપી. સાથે સાથે આપણે વાઘોડિયાને ગંદકી મુક્ત કરવાનું પણ વચન આપ્યું હતું, તો સફાઈ અભિયાનની અંદર આજે વાઘોડિયા ખાતે સફાઈના સાધનો પણ આપવામાં આવ્યા છે. સાઠ કરોડ જેટલી મોટી રકમ ડ્રેનેજ યોજના માટે થઈને ત્રણ એસટીપી સાથે વાઘોડિયાને આપવામાં આવી છે, એટલે એ પણ મારું વચન આજે પૂરું થયું છે. સાથે સાથે વાઘોડિયાના યુવાનોને ઘણા વર્ષોથી માગણી હતી કે ભાઈ, વાઘોડિયામાં રમતગમત માટેનું કોઈ પણ ગ્રાઉન્ડ નથી અથવા તો કોઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સ નથી, તો વાઘોડિયા માટે સ્પોર્ટ કોમ્પ્લેક્સની પણ દરખાસ્ત મૂકી દેવામાં આવી છે. અમારા યુવાનો માટે ફાયર સ્ટેશનની પણ દરખાસ્ત મૂકી દેવામાં આવી છે અને આજે બીજા ચાર કરોડના રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે વાઘોડિયામાં તમામ નવીનીકરણ રોડ થશે, સાથે સાથે ડ્રેનેજની લાઇન, ગેસની લાઇનનું પણ કામકાજ ચાલુ છે. એટલે જે કોઈ વચનો આપ્યા હતા વાઘોડિયાની જનતાને, એ અત્યારે મને એવું લાગે છે કે પચાસ ટકા ઉપર તમામ વચનો પૂરા થઈ ગયા છે અને આવનાર સમયમાં એકાદ વર્ષમાં તમામ વસ્તુઓ પૂરી થશે એવી આશા રાખું છું.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.